ગૃહરાજ્યમંત્રી ન્યુ ન્યૂ સિટીલાઇટ વિસ્તારમાં આમ્રપાલી સોસાયટીમાં લોકો સાથે સંવાદ કર્યો હતો અને જણાવ્યું હતું કે જે પણ ફરિયાદ હોય તે ખુલીને મને કહો લોકો સાથે સંવાદમાં ટ્રાફિક અવેરનેસનો મુદ્દો પણ ચર્ચામાં રહ્યો હતો સાથે હરસંઘવીએ કહ્યું હતું કે રોંગ સાઈડમાં ના આવવું અને જે નિયમ તોડશે તેને સ્લેટ પકડવી પડશે સુરતમાં ગૃહ રાજ્યમંત્રી હરસંઘવીએ પોતાના મત ક્ષેત્ર વિસ્તારના લોકો સાથે શુભેચ્છા મુલાકાત લીધી હતી અને હરસંઘવીએ લોકોને કહ્યું હતું કે ટ્રાફિકના નિયમોનું પાલન કરવું પડશે નહીં તો હવે સ્લેટ પકડવાનો આવશે તેમ જણાવ્યું કાયદાનું પાલન કરવા ગૃહ ગૃહમંત્રી હરસંઘવીએ લોકોને અપીલ કરી છે સાથે સુરતની જનતાને જણાવ્યું કે હવે તે તમે રોંગ સાઈડથી વાહન લઈને જશો નહીં તમે જે કામ કરવાનું કહેશો તે બધું કરવા અમે તૈયાર છે પરંતુ ટ્રાફિકના નિયમોનું પાલન કરશો લોકોને હસંગે દિલ ખોલી ફરિયાદ કરવા જણાવ્યું હતું સાથે ટ્રાફિક અંગે લોકોને સમજ પણ આપી હતી તો રોંગ સાઇડમાં દંડની સાથે પોલીસ કેસ પણ થશે કોઈપણ લોકોને ટ્રાફિક નિયમ તોડતા પોલીસ પકડે તો મને કે ઓફિસે ફોન ના કરશો અમે ટ્રાફિકના નિયમન તોડનારની કોઈ મદદ નહીં કરીએ ટ્રાફિક સિગ્નલના અમલીકરણને કારણે અકસ્માતમાં ઘટાડો થયો છે મેમો તો ભરવો જ પડશે જેથી લાઈન ઓછી હોય ત્યારે ભરવા જાવ તેમ કહ્યું હતું તમને કદાચ મારી વાત નહીં ગમે તમે જે કામ કેશો એ બધું જ કરવા તૈયાર છું પણ રોંગ સાઈડમાં પોલીસ પકડે તો મારી ઓફિસમાં કે મને ફોન નહીં કરતા કારણ કે હું નહીં જોડાય મારું કોઈ માનસે કારણ કે મેં એ લોકોને કહ્યું છે કે મારી ઓફિસ થી બી ફોન આવે કોઈ બી ચૂંટાયેલા પ્રતિનિધિનો ફોન આવે કોઈ બી મોટા સાહેબનો ફોન આવે કોઈને છોડતા નહીં એકવાર માટે આપણે રોંગ સાઈડ પર જઈને આપણા પરિવાર માટે ઘાટક નથી બનવાનું આપણે ટ્રાફિક નિયમોનું પાલન જો કરશો તો સુરક્ષિત ડ્રાઈવિંગના કારણે તમે બી સુરક્ષિત રહેશો અને તમારા સુરક્ષિત રહેવાથી તમારું પરિવાર બી સુરક્ષિત રહેશે એટલે રોંગ સાઈડની અંદર હવે ચલાન નહીં ફાળશે હવે ચલાન નહીં ફાળશે રોંગ સાઈડ ની અંદર પોલીસ કેસો કરવાના ચાલુ કર્યા છે એટલે સ્લેટ પકડવી બહુ ભારે પડશે એટલે કોઈ બી રોંગ સાઈડ પર જતા નહીં અને રોંગ સાઈડ પર જાઓ તો ફોટો જે સ્લેટ વાળો પડે ને એ ઇન્સ્ટાગ્રામ પર મૂકજો એટલે ભવિષ્યની અંદર બીજા કોઈ ફોડે તોડે નહીં નિયમો એટલા માટે આપ સૌ પાસે નિવેદન છે કે આટલા આટલા વિષયો આપ લોકો જરૂરથી કરો જેટલી ફરિયાદો છે એ જરૂર અહીંયા બે જણ બેઠા છે એ બધી લખાઈ લો અને એ ફરિયાદોને હું અહીંયા જ બેઠો છું ભાઈ અને એ ફરિયાદો જે કઈ છે એના માટે કાલે અહીંયા અધિકારીઓ આવીને બધી જ જેટલી અલગ અલગ સોસાયટીઓ આવેલા છે